જય માતાજી મિત્રો. તો આજના વિડીયોમાં હું તમને કટોરી બ્લાઉઝને એકદમ પ્રોપર રીતે કટિંગ દેખાડીશ, જેમાં આપણે નાની કટોરીમાંથી જે મોટી કટોરી કરીએ તે પણ દેખાડીશ, એ કઈ રીતે કટિંગ કરવું. અને આનું જે મેં મેજરમેન્ટ લીધું છે તે મેં રેડીમેડ બ્લાઉઝમાંથી લીધેલું છે અને એનો વીડિયો પણ મેં અપલોડ કરી દીધો છે આના આગલા વિડીયોમાં. તો એ વીડિયો ન જોયો હોય તો એ વીડિયો જોઈ લેજો, કારણ કે એ જ માપથી મેં આ બ્લાઉઝનું કટિંગ કર્યું છે, તો તમને પ્રોપર રીતે માપ લેતા આવડી જશે. તો કટિંગ કરવા માટે આપણે અસ્તરને નીચેથી પહેલાં આ રીતે સીધી લાઈન ડ્રો કરીને સીધું કરી દેવાનું છે. અને અસ્તરને મેં બે ભાગમાં ફોલ્ડ કરેલું છે, મતલબ એકવાર ફોલ્ડ કરે એટલે બે ભાગમાં ફોલ્ડ થઈ જાય અને ફોલ્ડ સાઈડ જે છે તે મારી બાજુ રાખે છે. હવે આપણે લંબાઈ લેવાની છે, તો આની લંબાઈ છે 15 ઇંચ, પણ આપણે એમાં 1 ઇંચ એક્સ્ટ્રા લેવાની છે, તો થઈ જશે 16 ઇંચ. અને આના શોલ્ડર મેં રાખ્યા છે 5.5 ઇંચ. આ બધું મેં બ્લાઉઝના માપમાંથી જ માપી લીધેલું છે, એ રીતે હું કરું છું. તો એ વીડિયો તમે ન જોયો હોય તો એ વીડિયો તમે એકવાર જોઈ લેજો માપનો. હવે આના આર્મોલ પણ આપણે આવ્યા હતા 5.5 ઇંચ, તો ત્યાં મેં નિશાન લગાડી દીધું અને આર્મોલની એક સીધી લાઈન ડ્રો કરી દીધી. હવે અહીંયા આપણે છાતીનો ચોથો ભાગ લેવાનો, તો આનો છાતીનું માપ હતું 34 ઇંચ, તો એનો ચોથો ભાગ થશે 8.5 ઇંચ. તો 8.5 ઇંચ ઉપર મેં એક નિશાન લગાડી દીધું છે અને 1.5 ઇંચ જેટલું આપણે અહીંયા માર્જિન રાખ્યું છે. તમે 2 ઇંચ પણ રાખી શકો અને 1.5 રાખવો હોય તો 1.5 પણ રાખી શકો. હવે આ લીટી તરફથી આપણે અડધો ઇંચ જેટલું આપણે ક્રોસ લાઇન ડ્રો કરવાની છે. શોલ્ડરથી આર્મોલ સુધીની આપણે ક્રોસ લાઇન ડ્રો આ રીતે કરવાની છે અને ત્યાંથી 1 ઇંચ જેટલું આપણે અંદાજે 1 ઇંચ જેટલું રાખીને આ રીતે શેપ આપી દેવાનો. જો તમારી પાસે આ આર્મોલ શેપર ના હોય તો તમે હાથેથી પણ આ રીતે ગોળાઈનો શેપ આપી શકો. તો અમે આ રીતે આર્મોલનો શેપ આપી દીધો છે. હવે આપણે કમરનો ચોથો ભાગ લેવાનો છે અને એનું માપ લેવાનું છે. તો કમર હતી 28 ઇંચ, તો એનો ચોથો ભાગ થશે 7 ઇંચ. તો અહીંયા હું એક 7 ઇંચ ઉપર નિશાન લગાડી દઉં છું. તો અમે અહીંયા 7 ઇંચ ઉપર નિશાન લગાડી દીધું છે અને 1 ઇંચ આપણે ટક્સનું લેવાનું છે, જે આપણે પાછળના ભાગમાં ટક્સ લઈએ તે, અને 1.5 ઇંચ માર્જિન જેટલું આપણે ઉપર રાખ્યું હતું એટલું જ માર્જિન રાખવાનું છે અને એ લાઇનને આપણે સીધી આ રીતે ડ્રો કરી દેવાની. હવે આપણે પાછળનું ગળું બનાવવાનું છે, તો ગળાની ઉપરથી પહોળાઈ છે 2.25 ઇંચ. હવે લંબાઈ લેવાની છે, તો આની લંબાઈ મેં બ્લાઉઝમાંથી જે માપી હતી એ જ લેવાની છે. તો આમાં આવી હતી 11 ઇંચ, તો હું અહીંયા 11 ઇંચ ઉપર નિશાન લગાડી દઉં છું.
હવે આ બ્લાઉઝની પાછળથી ગોળાઈ થોડી નીચેથી જે ગોળાઈ છે થોડીક વધારે દેવાની છે, એટલે મેં ત્યાં 3 ઇંચ રાખ્યા છે. અહીંયા 3 ઇંચ રાખ્યા છે અને ઉપર 2.25 ઇંચ પહોળાઈ એ રીતે. હવે આ બંને પોઈન્ટને આપણે આ રીતે ક્રોસ લાઇનમાં મેળવી દેવાના. તો મેં અહીંયા સિમ્પલ ગોળ ગળું રાખ્યું છે, તમે અહીંયા ડિઝાઇન પણ બનાવી શકો. આ રીતે આપણે પાછળના ભાગનું ડ્રોઈંગ થઈ જશે. હવે આપણે એનું આ રીતે કટિંગ કરી દેવાનું. જો તમારે કટોરીના માપ લેવાનો વિડીયો જોવો હોય તો એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ત્યાંથી તમે ક્લિક કરીને જોઈ શકો છો. ગળાનું કટિંગ આપણે સીવતી વખતે કરવાનું છે, એટલે આપણો આ પાછળનો ભાગ રેડી થઈ ગયો છે. હવે આપણે કરીશું આગળના ભાગનું કટિંગ. તો મેં આગળના ભાગનું કટિંગ આ રીતે મેં ઓપન સાઈડ જે અસ્તરની હતી તે મારી તરફ રાખીને રાખ્યું છે અસ્તરને, અને નીચેથી હું એને સીધી લાઈન ડ્રો કરીને સરખું કરી દઈશ, જે રીતે આપણે પાછળના ભાગમાં કર્યું હતું. જો તમારી પાસે અસ્તર ઓછું હોય તો પહેલાં તમે પેપરમાં કટિંગ કરી શકો, પછી તમે ડાયરેક્ટ અસ્તર પર રાખીને તેનું કટિંગ કરી દેવાનું. પણ મારી પાસે અહીંયા પૂરતું અસ્તર છે એટલા માટે હું અસ્તર ઉપર જ તમને સમજાવીશ. તો મેં અહીંયા 1.5 મીટરના અસ્તરનો ઉપયોગ કર્યો છે. તો હવે આપણે આગળના ભાગનું કટિંગ કરવા પહેલાં આપણે આ 1 ઇંચ લંબાઈમાં એક્સ્ટ્રા લેવાનું છે, તો એ હું પહેલાં નિશાન લગાડી દઉં. આગળના ભાગમાં આપણે ગાજ અને બટન પટ્ટી લગાડવાની હોય એટલા માટે આપણે અહીંયાથી પણ અડધા કે 1.25 ઇંચ જેટલું આપણે એક્સ્ટ્રા લેવાનું છે, જે આપણી તરફ ઓપન સાઈડ છે ત્યાંથી. તો આ રીતે હું પટ્ટી રાખીને અડધા ઇંચ જેટલું એક્સ્ટ્રા લઈ લઈશ, એટલે ત્યાં હું આ રીતે સીધી લાઈન ડ્રો કરી દઈશ. તો આ રીતે મેં એક્સ્ટ્રા કરીને હવે આપણે પાછળનો જે ભાગ છે તે આની ઉપર રાખવાનો છે. જ્યાં આપણે લાઈન ડ્રો કરેલી છે એકદમ આપણે આ રીતે મેળવી દેવાનો છે આ રીતે. હવે જે રીતે આપણે બેક પાર્ટ છે એ જ રીતે સેમ ટુ સેમ આપણે માર્કિંગ કરી દઈશું. પછી આમાં જે આપણે એક્સચેન્જ કરવાનું છે આગળના ભાગમાં તે કરીશું. તો આ રીતે આપણું એડજસ્ટ માર્કિંગ થઈ ગયું છે. હવે પાછળના ભાગને આપણે ઉઠાવી લઈશું. તો સૌથી પહેલાં આપણે જે રીતે પાછળના ભાગમાં આર્મોલની લાઈન ડ્રો કરી હતી તે આપણે ડ્રો કરી દેવાની છે અને આર્મોલ તરફથી આપણે અડધા ઇંચ જેટલું ડાઉન કરી દેવાનું છે. તો આ રીતે હું અડધા ઇંચ ઉપર નિશાન લગાડીને આ રીતે હું ડાઉન કરી દઈશ. અહીંયા અડધા ઇંચ જેટલું ડાઉન કરવું બધા માટે કમ્પલસરી છે. હવે આપણે અહીંયા આગળનું ગળું ડ્રો કરવાનું છે. તો જ્યાં અડધા ઇંચ આપણે છે તેને મૂકીને આપણે 2.25 ઇંચનું નિશાન લગાડવાનું છે પહોળાઈનું ગળાની, જે રીતે આપણે પાછળના ભાગમાં કરી હતી. હવે આની લંબાઈ લેવાની છે. તો ગળાની લંબાઈ આવી હતી 6 ઇંચ.
તો 6 ઇંચનું ગળું અહીંયા મેં રાખ્યું છે. હવે નીચે પણ આપણે અહીંયા 2.25 ઇંચ ઉપર માર્કિંગ કરી દેવાનું છે. જે આપણે અડધો ઇંચ ગાજ બટન પટ્ટી માટે કર્યું છે તે નથી ગણવાનું. તો આ રીતે બોક્સ બનાવીને આપણે ગળાની ગોળાઈ આપી દઈશું. હવે આપણે નીચેના પટ્ટાનું નિશાન લગાડીશું. તો આનો ટોટલ જે પટ્ટાનું માપ આવ્યું હતું તે 3.5 ઇંચ હતું, તો એમાં આપણે અડધો ઇંચ ઉમેરવાનું છે એટલે 4 ઇંચ. તો આ રીતે હું નીચેથી માપ લઈને 4 ઇંચ ઉપર નિશાન લગાડી દઈશ અને ત્યાં એક સીધી લાઈન ડ્રો કરી દેવાની. આ રીતે સીધી લાઈન ડ્રો કરીને હવે આપણે અહીંયા આગળથી અડધા પોણા ઇંચ જેટલું ઉપર લેવાનું છે. અહીંયાથી આપણે આ રીતે શેપ આપી દેવાનો છે બેલ્ટનો. હવે આપણે અહીંયા કટોરીનું નિશાન લગાડીશું. તો કટોરીની જે પહોળાઈ મેં માપી હતી તે 6 ઇંચ આવી હતી. તો જ્યાં અડધો ઇંચ એક્સ્ટ્રા લીધું છે ત્યાંથી આપણે લેવાનું છે 6 ઇંચ આ રીતે. તો ત્યાંથી હું આ તરફ 6 ઇંચ ઉપર નિશાન લગાડી દઈશ. હવે અહીંથી આપણે ગળા તરફથી આપણે 1 ઇંચ જેટલું ઉપર લેવાનું છે અને આર્મોલ તરફથી મેં અહીંયા 2.5 ઇંચ રાખ્યા છે. હવે આ રીતે ગોળાઈમાં આપણે કટોરીનું નિશાન લગાડી દઈશું. તો આ રીતે આપણે આગળના ભાગમાં પ્રોપર માપ લઈને આ રીતે બધું માર્કિંગ કરવાનું છે. તો આ રીતે જો તમે કરશો તો એકદમ પ્રોપર કટોરી બ્લાઉઝનું કટિંગ થશે. હવે જે રીતે હું કટિંગ કરું છું એ રીતે આપણે કટિંગ કરી દેવાનું છે. તો આગળના ભાગમાંથી આપણા 3 ભાગ નીકળશે, પટ્ટો, કટોરી અને યોગપાટ. તો આ રીતે આપણે કટિંગ કરીને ત્રણેય ભાગને અલગ કરી દેવાના છે. હવે અહીંયાથી આપણે થોડુંક 1.25 ઇંચ જેટલું ઉપરથી કટિંગ કરવાનું છે, જેનાથી ફિટિંગ સારું આવે. તો આ રીતે આપણે બધા ભાગ કટિંગ થઈ ગયા છે. હવે જે આપણે કટોરીમાં ફેરફાર કરવાનો છે તે આપણે કરીશું. તો આ રીતે કાપડને ક્રોસમાં રાખીને તેની ઉપર આપણે આ રીતે ક્રોસમાં કટોરી મૂકી દેવાની છે અને સૌથી પહેલાં આપણે જે કટોરી છે તેનું એક્ઝેક્ટ માર્કિંગ કરી દેવાનું છે.
તો આ રીતે આપણે માર્કિંગ કરી દેવાનું છે અને ઉપરની કટોરી આપણે ઉઠાવી લઈશું. હવે આપણે અહીંયાથી આપણે 1.5 ઇંચ જેટલું આગળ લેવાનું છે અને આ બાજુથી પણ. જો તમારે ટક્સ થોડો ઓછો રાખવો હોય તો તમે 1 ઇંચ કે 1.25 ઇંચ પણ રાખી શકો. હવે અહીંયાથી આપણે અડધા ઇંચ જેટલું ઉપર રાખવાનું છે અને આ બંને નિશાનને આ રીતે ગોળાઈમાં મેળવી દઈશું. અને હું આ બાજુથી એક્સ્ટ્રા અડધો ઇંચ એટલે નથી લેતી કારણ કે આપણે કટિંગ કરતી વખતે ઓલરેડી આપણે એક્સ્ટ્રા લઈ લીધું હતું. હવે જે નીચેની લાઈન છે ત્યાં આ રીતે આપણે પટ્ટી રાખીને આપણે એનું સેન્ટર લેવાનું છે. તો આ રીતે પટ્ટીને વાળીશું એટલે આપણું સેન્ટર નીકળી જશે અને ત્યાંથી પણ આપણે 1.5 ઇંચ નીચે નિશાન લગાડી દેવાનું છે. અને આ રીતે આપણે ત્રણેય પોઈન્ટને સીધી લાઈનમાં મેળવી દેવાના, પહેલાં આ તરફ અને પછી આ તરફ. અહીંથી આપણે થોડીક ગોળાઈ આપવાની છે, ખૂણો નથી રહેવા દેવાનો. તો આ રીતે આપણે કટોરીનું પણ માર્કિંગ થઈ ગયું છે. હવે હું આનું કટિંગ કરી દઈશ. તો આ રીતે આપણે કટોરીનું પણ કટિંગ થઈ ગયું છે એકદમ પરફેક્ટ રીતે. જો તમે આ રીતે કટિંગ કરશો તો તમારું બ્લાઉઝ પણ એકદમ પરફેક્ટ રીતે બનશે. હવે આપણે કરવાનું છે બાયનું કટિંગ. તો બાયનું કટિંગ કરવા માટે આપણે ચાર વાર ફોલ્ડ કરવાનું છે. તો આ રીતે આપણે ચાર ફોલ્ડ કરશું તો બંને સ્લીવ્સ એકસાથે કટિંગ થશે. તો આ રીતે સરખું નીચેથી ગોઠવીને આપણે સ્લીવ્સનું માર્કિંગ કરવાનું છે. હવે સૌથી પહેલાં આપણે લંબાઈ લઈશું. તો આની લંબાઈ છે 11.5 ઇંચ, તો એમાં 1 ઇંચ એક્સ્ટ્રા ઉમેરવાની, તો થશે 12.5 ઇંચ. હવે જ્યાં લંબાઈનું માપ લીધું ત્યાં આપણે આ રીતે સીધી લાઈન ડ્રો કરી દેવાની. હવે ત્યાંથી આપણે 3 ઇંચ નીચે નિશાન લગાડવાનું અને ત્યાં પણ આ રીતે સીધી લાઈન ડ્રો કરી દેવાની. હવે નીચે આપણે મોડીનું નિશાન, તો મોડી છે 12 ઇંચ, તો એનો અડધો થશે 6 ઇંચ અને 1.5 ઇંચ માર્જિન જેટલું આપણે બ્લાઉઝમાં લીધું હતું. હવે આપણે પાછળનો ભાગ લઈશું અને એની આર્મોલની આપણે ગોળાઈ માપવાની છે, જ્યાં સુધી આપણે નિશાન લગાડ્યું હતું ફિટિંગનું. જે આપણે 1.5 ઇંચ માર્જિન લીધું હતું તે નથી ગણવાનું. તો આપણે અહીંયા 7.25 ઇંચ આવ્યા છે, જ્યાં આપણે નિશાન લગાડ્યું છે ત્યાં સુધી. તો આ રીતે પટ્ટીને ક્રોસમાં રાખીને 7.25 ઇંચ ઉપર નિશાન લગાડવાનું છે.
હવે ત્યાંથી આપણે માર્જિન લેવાનું છે 1.5 ઇંચનું. હવે આ ક્રોસમાં આપણે અહીંયા લાઈન ડ્રો કરવાની છે, ત્યાં આપણે સ્લીવ્સની ગોળાઈ આપી દઈશું. તો આ રીતે 1.5 ઇંચ ઉપર આપણે સીધું જ રાખવાનું છે અને ત્યાંથી આવી રીતે આપણે સ્લીવ્સની ગોળાઈ આપવાની છે. તો આગળના ભાગની ગોળાઈ છે. તો હું એક અહીંયા નવી રીતથી સ્લીવ્સ કટિંગ કરું છું એટલે થોડીક મિસ્ટેક થઈ ગઈ હતી. તો જે રીતે મેં તમને કહ્યું હતું કે આગળના ભાગનું, તો એ આગળના ભાગનું જ નિશાન છે અને ઉપરથી જે લાઈન ડ્રો કરી છે તે પાછળના ભાગની. તો પહેલાં આપણે એ કટિંગ કરીશું. તો ઉપરનું જે નિશાન લગાડ્યું હતું તે સૌથી પહેલાં આપણે સ્લીવ્સનું કટિંગ કરવાનું છે. હવે આ રીતે આપણે ખોલીને નીચે જે ડાઉન ઉપર નિશાન છે આગળના ભાગનું, ત્યાં પહેલાં નિશાન લગાડીને તેનું આપણે કટિંગ કરી દેવાનું. તો આ રીતે આપણે સ્લીવ્સનું પણ કટિંગ રેડી થઈ જશે. અને અહીંયા હું સેન્ટર કટ લગાડી દઈશ, જેથી કરીને જોઈન કરવામાં આપણને આસાની રહે. તો આ રીતે આપણા કટોરી બ્લાઉઝનું કટિંગ થઈ ગયું છે. અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને જો કોઈ પણ ના શીખવું હોય તો તેને આ વિડીયો શેર કરી દેજો. અને આનો સ્ટિચિંગનો વિડીયો પણ આવશે, તો એ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આનો જે માપ લેવાનો વિડીયો પણ ઓલરેડી અપલોડ છે, તો તે પણ જોઈ લેજો. તો મળીએ બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.